આ તરફ પારડીમાં નવનિર્માણ બ્રિજનો એક પિલર ધરાશાયી થઈ ગયો. ઉમરસાડી દેસાઈવાડ નજીક આ પિલર ધરાશાયી થયો છે. નવનિર્માણ બ્રિજના પિલરો નીચેની માટી જ ધોવાઈ ગઈ. ભારે વરસાદથી પિલર નીચેની માટી ધોવાઈ ગઈ છે. એક પિલર બીજા પિલર પર પડ્યો હતો. ઉમરસાડી દેસાઈવાડ નજીક આ પિલર ધરાશાયી થવાનો બનાવ બન્યો. વલસાડ જિલ્લાના પારડી તાલુકાની આ ઘટના છે, જેમાં પારડીના ઉમરસાડી દેસાઈવાડથી દરિયા કિનારે જતો જે નવનિર્માણ બ્રિજનો પિલર છે તે ધરાશાયી થયો છે. ઉમરસાડી દેસાઈવાડથી નાની માછીવાડ તરફ જતા રસ્તા પર દરિયા કિનારે જતો જે માર્ગ બની રહ્યો છે ત્યાં ઓવરબ્રિજ બની રહ્યો છે અને ઓવરબ્રિજનો જે પિલર બનાવવામાં આવી રહ્યો હતો તે એક પિલર બીજા પિલર પર પડ્યો છે. પારડીમાં નવનિર્માણ બ્રિજનો પિલર ધરાશાયી થયો છે. બ્રિજના પિલરો નીચેની જે માટી હોય છે તે માટી જ ધોવાઈ જતા એક પિલર બીજા પિલર પર પડ્યો હતો. ઉમરસાડી દેસાઈવાડ નજીક પિલર ધરાશાયી થવાની ઘટના ઘટી છે, જેના કારણે અધિકારીઓની બેદરકારી સામે આવી છે અને અધિકારીઓ અહીં દોડતા પણ ચોક્કસપણે થયા છે. એક પિલર બીજા પિલર પર પડ્યો છે. જો કે હાલ કોઈ જાનહાનિ કે કોઈ દુર્ઘટના થઈ હોય તેવી અથવા તો કોઈ ઇજાગ્રસ્ત થયા હોય તેવી માહિતી નથી, પરંતુ આ એક પિલર બીજા પિલર પર પડતા અધિકારીઓ કઈ રીતે કામગીરી કરે છે તેનો બોલતો પુરાવો આ સામે આવ્યો છે. તસવીરો સામે આવી રહી છે. આ એક પિલર જે બીજા પિલર પર પડ્યો છે તેની માટી ધોવાઈ જતા આ પ્રકારનો બનાવ બનવા પામ્યો છે. તસવીરો સ્પષ્ટપણે ભ્રષ્ટાચારનો વધુ એક બોલતો પુરાવો કે જ્યાં એક આખે આખો પિલર, એ સ્ટ્રક્ચર કે જેના પર આ બ્રિજ બનાવાઈ રહ્યો હતો, એના પરથી વાહનો પસાર થવાના હતા, તે બ્રિજ માટી ધોવાઈ જતા જ તેનો જે પિલર છે તે બીજા પિલર પર પડ્યું હતું. જાવેદ ખાન વધુ માહિતી આપી રહ્યા છે. જાવેદ, જણાવશો શું વધુ વિગતો?
જી, આ પારડીના દેસાઈવાડ નજીકની ઘટના છે, જ્યાં પારડી દેસાઈવાડથી નાની માછીવાડને જોડતો દરિયા કિનારે બનેલો આ જે પિલ્લર છે, એટલે કે બ્રિજ છે, જે બની રહ્યો હતો અને એ બ્રિજ જે છે હજી કામ એનું ચાલુ રહ્યું હતું, પરંતુ કહેવાય છે ત્યાંના લોકોમાં ચર્ચા ઉઠી એવી છે કે જે નીચેની જમીન છે જેનું ધોવાણ પહેલેથી જ થતું આવ્યું હતું, તો પછી અધિકારીઓએ આ જગ્યા ઉપર બ્રિજ કેમ બનાવ્યો, કેમ એ બ્રિજ ત્યાં પાસ કરવામાં આવ્યો, તે સૌથી મોટું કારણ છે. કારણ કે જમીનનું ધોવાણ વારંવાર થઈ રહ્યું હતું, માટી ધોવાઈ જવાને કારણે આ જે પિલ્લર છે એ બીજા પિલ્લર ઉપર જઈ પડ્યો છે. જો અગાઉ બીજો પિલ્લર ન હોત તો આ પિલ્લર સીધો નીચે પડતે. અત્યારે તો આ બ્રિજ નવનિર્માણ છે એટલે બની રહ્યો છે, પરંતુ જો બ્રિજ બની ગયા બાદ જો આવી કોઈ ઘટના બનતે તો મોટી હોનારત સર્જાઈ શકશે. પરંતુ અધિકારીઓનું જે ભ્રષ્ટાચારની જે કામગીરી છે એ સીધે સીધી છતી થઈને સામે આવી છે એવી પારડી શહેરમાં લોકવાયકાઓ ઉઠી રહી છે.
જી, આભાર સમગ્ર માહિતી આપવા માટે.
તો ઉમરસાડી દેસાઈવાડ નજીક આ બનાવ બનવા પામ્યો છે. તસવીરો આપ જોઈ રહ્યા છો, જે માટી હતી તે માટી ધસી ગઈ અને માટી ત્યાંથી ખસી ગઈ, જેને પગલે આ બનાવ બનવા પામ્યો છે. ભ્રષ્ટાચારનો વધુ એક પુરાવો જે અહીં વલસાડના પારડીમાં સામે આવ્યો. ઓવરબ્રિજ બનાવવામાં આવી રહ્યો છે, પરંતુ ઓવરબ્રિજ બને તે પહેલા જ જે પિલર બનાવવામાં આવે છે, જે પિલર પર આખે આખા જે ઓવરબ્રિજ હોય છે તે ટકેલા હોય છે, તે જ પિલર બીજા પિલર પર પડ્યો છે.